તમારી પાસે અપેક્ષા જ અમે શું રાખીએ? તમારી એટલે અમે આ પ્રશાસન અને વહીવટી તંત્ર છે, જે સત્તામાં બેઠેલ લોકો છે તેમને સવાલ પૂછી રહ્યા છે તમારા માટે, એટલે કે જનતા માટે, કારણ કે જે દ્રશ્યો સામે આવે છે, જે વિગત સામે આવી છે તે સાંભળીને તમે ચોંકી ઉઠશો. ભાવનગરમાં આરોગ્ય વિભાગની ખૂબ જ ગંભીર બેદરકારી સામે આવી છે કે જ્યાં દર્દીઓને એક્સપાયરી ડીએનએસ બોટલ ચડાવવામાં આવી. જ્યાં એક 9 વર્ષીય બાળકી કે જેને એક્સપાયરી ડીએનએસ બોટલ ચડાવવામાં આવી છે કે જ્યાં નર્સે આ બેદરકારી દાખવી હતી. 9 વર્ષની બાળકીને એક્સપાયર બોટલ ચડાવી દર્દીના સગાને ધ્યાનમાં આવતા, એટલે દર્દીના પરિવારજનો ધ્યાન રાખે છે, પરંતુ નર્સને ખબર નથી કે તે એક્સપાયરી ડીએનએસ વાળી બોટલનો ઉપયોગ કરી રહી છે. સવાલ એ છે કે એક્સપાયરી જે બોટલ થઈ ગઈ છે છતાં પણ આ જથ્થો હોસ્પિટલમાં હજુ સુધી કેમ પડ્યો છે? નર્સને ખબર નથી કે આવી એક્સપાયરી વાળી બોટલ ચડાવશે તો પછી તે બાળકીની હાલત શું થશે, તેને કોઈ ગંભીર બીમારી થઈ શકે છે, તેને કોઈ ઇન્ફેક્શન થઈ શકે છે, તેનો જીવ જોખમમાં જઈ શકે છે, જીવ જઈ પણ શકે છે. કેમ આટલી ગંભીર બેદરકારી દાખવવામાં આવીને લોકો હોસ્પિટલમાં કેમ જતા હોય છે? લોકો હોસ્પિટલમાં જાય છે ડોક્ટરના સહારે, તેમના ભરોસે કે આપણે ત્યાંથી સ્વસ્થ થઈ જઈશું, પરંતુ ડોક્ટરોએ પણ નર્સ પર બધું મૂકી દીધું છે.
વિકાસ, સૌથી મોટો પ્રશ્ન એ છે કે જે સરકારી આરોગ્ય કેન્દ્ર હોય છે ત્યાં મોટા ભાગે સમાજનો એક વર્ગ જતો હોય છે કે જેમને મોંઘીદાટ હોસ્પિટલમાં નથી જઈ શકતા કે જ્યાં આ બધું ચેક થતું હોય.
હમ
પણ સરકારી આરોગ્ય કેન્દ્ર એટલે શું? લાલિયાવાડીનો સિમ્બોલ મારેલો છે, એના ઉપર થપ્પો લગાવેલો છે કે ભાઈ અહીંયા તો આવું જ થશે, તમારે આવવું હોય ને તમારે સારવાર લેવી હોય તો લો.
હમ હમ
ડીએનએસ એટલે એક એવું પ્રવાહી છે કે જ્યારે દર્દી દાખલ થાય એને ઇમિડિયેટલી કોઈ પ્રવાહી દવા આપવી હોય તો ડીએનએસ ની અંદર મિક્સ કરીને એ ઇન્જેક્શન એમાં મિક્સ કરીને આ જે પેલા વિગોના મારફતે આપતા હોય છે, રગમાં ડાયરેક્ટ ચડાવતા હોય છે શરીરમાં.
હમ હમ હમ
એ ડીએનએસ પ્રવાહી કે જે દરેક દર્દી માટે, એવું નથી કે આ બહુ રેર યુઝ થતું હોય, આ ખૂબ મોટી માત્રામાં જરૂર પડે છે, ડેઇલી જરૂર પડે છે અને દરેક દર્દીમાં જ્યારે તમે બોટલ ચડાવો તો એ પ્રવાહીની જરૂર પડે છે.
જી, હમ
એ પ્રવાહીનો આટલી મોટી માત્રામાં, એવું નથી કે એક બોટલ છે, ત્યાં જથ્થો પડ્યો છે. સંવાદદાતા ત્યાં
એનું કારણ મુફદ્દલ એ છે કે આ બધા ડોક્ટરો છે તેમને ખાનગી પ્રેક્ટિસ કરવાની હોય છે, એટલે જે સરકારી જગ્યાઓ છે ત્યાં ધ્યાન નથી આપતા અને એટલે જ આવી બધી અને આ
નહીં, આમાં સંકલનનો પણ અભાવ છે, ખાલી તબીબોની વાત નથી, જે વ્યવસ્થાપકો છે આના.
ચિત્રના કારણે લોકો આવી સરકારી હોસ્પિટલમાં જતા ડરે છે, એટલે જતા નથી. લોકો ખાનગી હોસ્પિટલનો રસ્તો કેમ પકડે છે? કારણ કે તમે આ રીતની સુવિધા ત્યાં આપો છો, અસુવિધા આપો છો, લોકોને મોતના મુખમાં ધકેલો છો, એટલા માટે જ લોકોને સરકારી હોસ્પિટલ પર વિશ્વાસ નથી બેસતો. અને આવી આવી બેદરકારી જો તમે ચલાવી રાખશો તો પછી લોકો ક્યાંથી તમારા પર વિશ્વાસ કરશે? એક સૌથી મોટો સવાલ છે. હવે આગળ વધીશું મુફદ્દલ, મુદ્દા નંબર 3 પર.
બિલકુલ, મુદ્દા નંબર 3 કેમ કે ખૂબ અગત્યનો છે ને સમય આપણી પાસે ઓછો છે એટલે મુદ્દા નંબર 3 પર જઈએ.